બીએન ન્યૂઝ ચેનલ ગુજરાતીમાં દર્શક મિત્રો આપનું સ્વાગત છે. હું છું આપનો સાથી, આપની સાથે રમેશ પરમાર, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોંધણા ગામેથી. જંબુસર તાલુકાનું નોંધણા ગામ અને નોંધણા ગામ પાસે વલીપોર આવેલું છે અને વલીપોર પડાની અંદર રહેતા જે ખેડૂત ભાઈઓ છે, ખેડૂત મિત્રો છે, જગતનો તાત છે, ધરતીપુત્ર છે અને ખેડૂત છે. એ ખેડૂત આ બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી પોતાની વેદના લઈને આવ્યો છે, પોતાની વ્યથા લઈને આવ્યો છે. ખેડૂતના પ્રશ્નો છે, ધરતીપુત્રના પ્રશ્નો છે. બીએન ન્યૂઝ હંમેશા ખેડૂતોની સથવારે છે, સત્યની સાથે છે, નિષ્ઠાની સાથે છે અને ખેડૂત મિત્રો સાથે જ્યારે બીએન ન્યૂઝ ચેનલ આ જંબુસર તાલુકાના નોંધણા ગામના વલીપોર એરિયામાં આવી પહોંચી છે ત્યારે આ ખેડૂતને આપણે મળીશું કે ખેડૂતના શું પ્રશ્નો છે, ખેડૂતને શું કહેવું છે, એની શું વેદના છે, એની શું વ્યથા છે. આ ખેડૂત મિત્ર આપણી સાથે ઊભા છે. શું નામ છે ભાઈ આપનું?
મારું નામ વાઘેલા રસિકભાઈ બચુભાઈ છે. હું ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોંધણા ગામમાં વલીપોર વિસ્તારમાં રહું છું. ત્યાં મારો પ્રશ્ન એવું જ છે કે મારા બાપ દાદાની મિલકત છે જે સરકારે જીવન જીવવા આપેલી છે, તેમાં સેજ કમ સ્ટર્લિંગ સેજ કંપનીએ બાજુવાળાનું જમીન રાખીને એમના મોટા પાયે ખોદાણ કરીને માટી લઈ જઈ ને મારે હાલમાં દસથી દસ ફૂટ ઊંડું ખાડો પડી ગયો ને મોટો લાંબો કાંસ પડી ગયો છે.
આપનો શું પ્રશ્ન છે?
એ હજુ મારે જમીન ખેડવાની હાલતમાં છે નહીં. છેલ્લામાં છેલ્લા દસથી પંદર વર્ષથી જમીન એમ પડતર જ પડેલ છે.
દર્શક મિત્રો, જોયું કે આ જંબુસર તાલુકાના નોંધણા ગામ અને વલીપોર વિસ્તારનો ખેડૂત છે અને ખેડૂતની જે જમીન આવેલી છે એ જમીનની બાજુમાં સ્ટર્લિંગ સેજ આવેલો છે. સ્ટર્લિંગ સેજ ભારતભર અને ગુજરાતમાં પણ પ્રખ્યાત છે. સ્ટર્લિંગ સેજમાં કંપનીઓ બનાવવામાં આવેલી છે અને આ સ્ટર્લિંગ સેજે જ્યારે સ્ટર્લિંગ સેજનું સર્જન થયું ત્યારે એમની બાજુનું જે ખેતર પૂર્વ દિશામાં આવેલું છે, શું નામ છે ખેડૂતનું? નામ પૂર્વ દિશામાં છે
ખેડૂત એ ધુરીબેન વસંતભાઈ નામે છે ખેતર, બસો ત્રણ નંબર સર્વે નંબર છે. એમનું ખેતર વેચાણ રાખેલું છે,
એટલે આ ધૂળીબેને સ્ટર્લિંગ સેજમાં વેચાણ આપી દીધેલું છે અને ધૂળીબેને વેચાણ આપ્યું અને ત્યાંથી માટી ખોદી એટલા કારણે તમારા ખેતરનો પ્રશ્ન ઊભો થયો છે.
વેચાણ આપી દીધું છે. હા, મારા ખેતરમાં મોટા પાયે ધોવાણ થઈને માટી ખસી જાય છે.
કેટલા એકર જમીન છે આ તમારી?
મારે ત્યાસી ગુંઠા છે, લગભગ બે એકરને ત્રણ ગુંઠા જેટલું છે.
બે એકરને ત્રણ ગુંઠા જેટલી જમીન આવેલી છે દર્શક મિત્રો. અને સ્ટર્લિંગ સેજ કંપનીએ જે માટીનું ખોદકામ કરેલું છે, સ્ટર્લિંગ સેજ કંપનીએ જે કોન્ટ્રાક્ટરોને માટી ખોદવા માટે આપેલી છે અને આ કોન્ટ્રાક્ટરો દ્વારા, આ માટી માફિયાઓ દ્વારા જે માટી ખોદવામાં આવેલી છે અને માટી જેનું ખોદકામ કર્યું એના કારણે બાજુના ખેડૂતને નુકસાન થયું છે. ખેડૂતની બે એકર જેટલી જમીન આવેલી છે, એ જમીન અત્યારે પડતર છે, કારણ કે જમીનનું ધોવાણ થવાના કારણે જમીનમાંથી પાણી અને માટી વહી જવાના કારણે કાંસ ઊભો થયો છે. અને એ કાંસ કેવા પ્રકારનો છે દર્શક મિત્રો, એ બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી હું આપને દર્શાવું છું કે ખેડૂત જે વાત કરે છે અને કાંસ છે એ કેવા પ્રકારનો છે. બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી આપ જોઈ શકો છો. કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. આપ અહીંયા જોઈ શકો છો બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી.
દર્શક મિત્રો, આ જોઈ શકો છો, આ કાંસ છે અને જે કંપની દ્વારા સ્ટર્લિંગ સેજ કહી શકાય અને સ્ટર્લિંગ સેજ દ્વારા જે જમીનનું ખોદકામ કરવામાં આવ્યું અને જમીનનું ખોદકામ કરવાથી જે પ્રશ્ન ઊભો થયો કે ખેડૂત પોતાની જમીન ખેડી ન શકે, ખેડૂતની જમીનમાં એક પ્રકારનો કાંસ ઊભો થયો, માટીનું ધોવાણ થયું, ખેડૂત બરબાદ થયો, બરબાદીના આળે આવ્યો. એની બે એકર જમીન અત્યારે પડતર પડેલી છે, એ જમીનને ખેડાણ નથી કરી શકતો અને એવા પ્રકારનો એક કાંસ કે જો માણસ અંદર પડે તો નીકળી પણ ન શકે એવા પ્રકારની આ ઊંડી ખાઈ આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો. કેમેરામેનને હું વિનંતી કરીશ કે દૂરથી ખાઈ કેવા પ્રકારની છે એના દ્રશ્યો બતાવશે. આપ અહીંયા જોઈ શકો છો કેવા પ્રકારની પરિસ્થિતિ છે, કેવા પ્રકારના દ્રશ્યો છે. આપ અહીંયા ખાઈ પ્રકારનું જે આખી માટીનું ધોવાણ થયેલું છે, ખોદકામ કરેલું છે માટીનું અને જે ધોવાણ થયેલું છે, જે ખાઈ પડેલી છે, એ દ્રશ્યો હું કેમેરામેનને વિનંતી કરીશ કે બતાવશે. આ માટીનું જે ખોદકામ લગભગ ઘણા વર્ષો પૂર્વે થયેલું છે, ઘણો સમય થઈ ગયો છે. ખેડૂતે વારંવાર વહીવટ તંત્રને, શાસન તંત્રને અને અધિકારીઓ, જે જવાબદાર અધિકારીઓ છે એમને રજૂઆત કરી છે, પરંતુ પરિણામ શૂન્ય છે, કોઈ પરિણામ મળેલ નથી. એટલે આ ખેડૂતને મીડિયાનું શરણું ગ્રહણ કરવું પડ્યું છે. બીએન ન્યૂઝ ચેનલના શરણે આવ્યો છે. દર્શક મિત્રો, માટીનું ખોદકામ કેવી રીતના થયેલું છે, શું છે, બીજા પણ હું દ્રશ્યો આપણને બતાવું કે ખેતરમાં કેવા પ્રકારનું ખોદકામ કરેલું છે અને આ ખેડૂતની પડતર જમીન છે જ્યાં વૃક્ષો ઉગી ગયા છે, ઝાડવા ઉગી ગયા છે, એ પણ હું દ્રશ્યો કેમેરામેનને વિનંતી કરીશ કે બતાવશે. ખેડૂત પોતાની જમીન ખેડી નથી શકતો, બિન ઉપજાઉ જમીન થઈ ગઈ છે અને વારંવાર રજૂઆતો કરવા છતાં શાસન તંત્રને, વ્યવસ્થા તંત્રને, અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં પણ પરિણામ શૂન્ય મળેલ છે. જમીનનું ખેડાણ થઈ શકતું નથી, જમીનમાં ઝાડવા ઉગી ગયા છે, બંજર જમીન બની ગઈ છે, જેના દ્રશ્યો હું આપણને કેમેરાના માધ્યમથી દર્શક મિત્રો બતાવી રહ્યો છું. આપ અહીંયા જોઈ શકો છો કે ખેડાણ લાયક જે જમીન હતી, વર્ષો પુરાણી હતી અને આ ખેડૂત વર્ગ જે છે એને કેવા પ્રકારનું શોષવાનું આવ્યું છે, કેવા પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે અને કેવા પ્રકારનો જે માહોલ છે અહીંયા આપ હું તમને બતાવું તો આ આગળના ખેતરમાં જે સેજ કંપની દ્વારા જે ખેડાણ ખોદાણ કરવામાં આવ્યું છે, ભૂમાફિયાઓ દ્વારા જે માટી ખોદવામાં આવેલી છે, એના દ્રશ્યો આપ અહીંયા જોઈ શકો છો.
એક ખેડૂતે પોતાનું ખેતર વેચી દીધું, પરંતુ બીજા ખેડૂતને કેવા પ્રકારનું શોષણનો ભોગ બન્યો છે, ખેતરની ખેડૂતની કેવા પ્રકારની પરિસ્થિતિ થઈ છે. આ લગભગ જે ખોદવામાં આવેલું છે તળાવ જેવું દ્રશ્ય આપ અહીંયા માટી જે ખોદકામ કરવામાં આવેલું છે એ દ્રશ્ય આપ કેમેરામાં કેદ જોઈ શકો છો. આ સેજ કંપની પાસે આવેલો, જેને કહી શકાય કે ખેતર જમીન લઈ અને પછી ખોદેલો એરિયા છે. માટીનું ખોદકામ કેવા પ્રકારે આગળ થયેલું છે હું બતાવું છું આપને. અહીંયા આપ દ્રશ્યમાં નિહાળી શકો છો કે વરસાદના કારણે માટીનું ધોવાણ પણ કેવી રીતના થયેલું છે અને માટી કેવી રીતના ધોવેલી છે એ હું આ કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે કે જમીન કેવી રીતના ફાટી ગઈ છે માટીનું ખોદાણ થવાથી અને ખેતરનું જેને કહી શકાય કે કેવી રીતના ધોવાણ થયેલું છે. જે દ્રશ્યો હું આપને અહીંયા બીએન ન્યૂઝના માધ્યમથી દર્શક મિત્રો બતાવી રહ્યો છું. આગળ પણ દૂર દૂર સુધી આપ જોઈ શકો છો કે કંપની દ્વારા સેજ જે સ્ટર્લિંગ સેજ જેને કહી શકાય એ સેજ દ્વારા જે માટીનું ખોદકામ કરવામાં આવ્યું છે એ માટી કેવા પ્રકારે ખોદેલી છે એના દ્રશ્યો આપ અહીંયા જોઈ શકો છો. ખેડૂત મિત્ર આપણી સાથે ઉપસ્થિત છે, એટલે ખેડૂત મિત્રને પૂછીશું. શું નામ છે આપનું?
મારું નામ વાઘેલા રસિકભાઈ બચુભાઈ છે.
રસિકભાઈ, આપ અહીંયા રજૂઆત કરી કે ભાઈ આ જે તમારી આગળના ખેડૂત છે એમણે પોતાનું જે ખેતર છે એ ખેતર સ્ટર્લિંગ સેજ કંપનીમાં ખોદાણ માટે માટી આપી દીધી, એ તો કંપની લઈ ગઈ, પરંતુ તમારું ખેતર અત્યારે ખોદાયું છે, બરાબર, અને માટી ખોદાઈ છે, તો કેટલા વર્ષથી આપ આ જમીન નથી ખેડતા?
હમ. હા, મેં લગભગ આશરે પંદર વર્ષથી આ જમીન ખેડતો નથી. કારણ કે પંદર વર્ષથી નથી, કારણ કે જમીન ખેડું તો વધારે મોટા પાયા ધોવાણ થઈ જાય, એટલા માટે તમે નિહાળી શકો છો કે આ બધા ઝાડવા ઉગી દીધા છે.
પંદર વર્ષથી જમીનનું ખેડાણ નથી કર્યું, બરાબર. કેટલા એકર જમીન છે?
બે એકર ને ત્રણ ગુંઠા છે.
બે એકર ને ત્રણ ગુંઠા જમીન છે. તો આ જે પ્રશ્ન છે એ ઘણા વર્ષથી તમે આ પાક પકવી નથી શકતા, એની તમારી વેદના છે.
હા,
તો આટલા વર્ષ, કેટલા વર્ષથી લગભગ આ માટી ખોદાઈ હશે?
આ લગભગ પંદર સોળ વર્ષથી તો માટી ખોડેલી જ છે.
પંદર સોળ વર્ષથી માટી ખોદેલી.
હા,
તો પંદર સોળ વર્ષથી આપણે કોઈ જગ્યાએ રજૂઆત કરી હોય અથવા તો
મેં વારંવાર રજૂઆત કરી છે, તાલુકા અધિકારીને કરી, મામલતદારને કરી છે, સેજ કંપનીવાળાને કરેલી છે, પણ આપણી કોઈ ગરીબની વાત સ્વીકારવા માનતું નથી.
દર્શક મિત્રો, જોયું કે આ ભાઈએ પોતાની જમીનનું ધોવાણ થયેલું છે, બિનખેડાણ જમીન બની ગઈ છે અને વારંવાર આ ખેડૂતે જેને કહી શકાય કે રજૂઆત કરી છે મામલતદાર કચેરી, તાલુકા વિકાસ અધિકારી અને આ સ્ટર્લિંગની જે ઓફિસ છે એમાં આપે રજૂઆત કરી હોય?
મેં ત્યાં રજૂઆત વારંવાર કરી છે, પણ ત્યાં મારે રિસીવ મેં એક પેપર નથી લેવા, તેનો પેલો હસમુખ કટારા પેલા એચઆર હતો, ત્યાં મેં વારંવાર રજૂઆત કરેલી છે. ત્યાં અમિત શાહ કરીને એક હતા પાછા ત્યાં સાહેબીન સાહેબ, એમને રજૂઆત કરેલી છે.
એટલે આપે સ્ટર્લિંગ સેજના સાહેબોને પણ વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ પરિણામ શૂન્ય છે.
જો પરિણામ શૂન્ય જ છે ને. હવે તો મારે આ જીવકા જીવવું કેવી રીતે મને એ સમજ નહીં પડતી. આટલી મોંઘવારીમાં જીવન કેવી રીતે જીવવું મારે બાલ બચ્ચા લઈને?
બરાબર બરાબર. તો આ આપે આ આ મીડિયાના શરણે આવ્યા છે અને હવે આપણને આ રિઝલ્ટ નથી મળતું, આપણે રજૂઆત કરી છે, તો હવે આપ આગળ શું કરશો?
હવે આપણે ગરીબ માણસ તો શું કરવાના છે? આ તો મીડિયાના દ્વારા કહીએ છે સાહેબોને, અધિકારીઓને, પ્રશાસનને કે જે બને તે અમારું કંઈક નિરાકરણ કરી આપે, અથવા અથવા આંદોલન છેલ્લે વખત તો અમારે મરણ પ્રાસ આંદોલન જ કરવું પડે એવું છે.
અહીંયા આ ખેડૂતની પરિસ્થિતિ, ખેડૂતની સ્થિતિ, ખેડૂતની વેદના, ખેડૂતની જે સ્થિતિ છે આપ અહીંયા જોઈ શકો છો કેવા પ્રકારના દ્રશ્યો છે. બીજા એક ખેડૂત છે આપણી સાથે, શું નામ છે આપનું?
મારું નામ મંગલભાઈ કરશનભાઈ છે.
મંગળભાઈ, આ ભાઈ જે વાત કરી, રસિકભાઈ આપણું નામ, રસિકભાઈ વાત કરી એ બાબતે આપ આ જ વિસ્તારના છો, અહીંયા જ રહો છો અને એકબીજાના ખેડૂત તરીકે ઓળખતા પણ હશો, તો આ બાબતે આપનું શું કહેવું છે?
આ વાત બિલકુલ સાચી છે સાહેબ. આ કંપની સ્ટર્લિંગ સેજ કંપનીએ તોડી નાખ્યું એ થોડીક કંપનીની ભૂલ તો જરા દેખાય છે.
બિલકુલ. એટલે આ ભાઈના ખેતરમાં શું થયેલું છે?
આ ખેત આ ભાઈના ખેતરમાં એવું છે કે પંદર વર્ષથી હાલ હાલમાં પંદર વર્ષથી ખેડી શકતા નહીં આ ખેતર, ધોવાણ જ એટલું થઈ ગયું જમીનમાં
બરાબર, ધોવાણ થયેલું છે, બરાબર. અને સ્ટર્લિંગ સેજ દ્વારા.
સ્ટર્લિંગ સેજ વાળા.
બરાબર બરાબર. બીજું કોઈ સમસ્યા હોય, બીજી કોઈ તકલીફ હોય એવું?
બીજી તો સમસ્યા એ છે કે સ્ટર્લિંગ સ્ટર્લિંગ સેજવાળાને સમજવું જોઈએ કે જેટલી કંપનીની જેટલી વંધો નાખવો જોઈએ, એમને વંધો નાખી દેવો જોઈએ ને ખેડૂતને ખેડૂતને માટી ભરપાઈ કરવી જોઈએ અથવા તો એક મોટો સેન્ટિંગ ભડકે એને વંધો નાખવો જોઈએ કંપનીને.
બિલકુલ બિલકુલ. હા, તો એનું એનું બિલકુલ બિલકુલ બિલકુલ. કેમેરામેનને વિનંતી કરીશ કે કેવા પ્રકારની જે માટી ખોદેલી છે એના દ્રશ્યો બતાવશે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો. દર્શક મિત્રો, જોયું, આ હતા બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી માટીનું ખોદાણ થયેલું સ્ટર્લિંગ કંપની દ્વારા. આ એક ગરીબ ખેડૂત છે, જંબુસર તાલુકાના નોંધણા અને વલીપોળ વિસ્તારમાં રહેતા રસિકભાઈ ખેડૂત છે અને આ એમનો નિરાધાર પરિવાર આપણી સાથે ઊભો છે. આ પરિવાર છે, આ પરિવાર મજૂરી કરીને, કાળી મજૂરી કરીને પોતાનું પેટિયું રડે છે, પોતાનું ગુજરાન ચલાવે છે અને સરકાર પાસે, સ્ટર્લિંગ સેજ પાસે, જે માફિયાઓએ માટી ખોદી છે એની પાસે આ પરિવાર ન્યાય માટે તરપી રહ્યો છે, ન્યાય માટે વલખા મારી રહ્યો છે, ન્યાય માટે જેને કહી શકાય કે હાથ પસવાડી રહ્યો છે. વારંવાર રસિકભાઈ ખેડૂતે રજૂઆત કરી છે, છતાં પણ કોઈ રિઝલ્ટ નથી મળ્યું, પરિણામ શૂન્ય છે. એના દ્રશ્યો આપ અહીંયા જોઈ શકો છો. શું નામ છે બેન આપનું?
રહીબેન.
રહીબેન, શું સમસ્યા છે?
અમારે ખોદાણ થઈ ગયું છે ને કે જમીન અમારે ખેતર ખોદાઈ જવું છે ને આ ધોવાણ કેટલું થઈ ગયું, અમે ખેતી કેસી કરી શકીએ ભાઈ સાહેબ?
ખૂબ સરસ. આ તમારો પરિવાર છે.
હા, અમારો પરિવાર છે.
શું નામ બેટા?
વૈશાલી.
વૈશાલી. ભણવા જાય છે?
હા.
કયા ધોરણમાં ભણે છે?
ત્રીજા.
ત્રીજા ધોરણમાં. તારું નામ શું છે?
કિસના.
કૃષ્ણા. કેટલું ભણે છે?
પાંચમા.
પાંચમામાં. ભાઈ, તમે શું કરો છો?
આઈટીઆઈ જઉં છું.
આઈટીઆઈ જાઓ છો. દર્શક મિત્રો, આ હતો આ એક જેને કહી શકાય કે ખેડૂત પરિવાર, અને ખેડૂત પરિવાર મીડિયાના શરણે આવ્યો છે. મીડિયાના માધ્યમથી આ પ્રશાસનને, આ વ્યવસ્થા તંત્રને, વહીવટ તંત્રને, જવાબદાર અધિકારીઓને પોતાની ધા નાખી રહ્યો છે અને ન્યાય માટે હાથ પસવારી રહ્યો છે. સ્ટર્લિંગ સેજ પાસે જેને કહી શકાય કે અન્યાય થઈ રહ્યો છે, અન્યાય માટે લડી રહ્યો છે અને હાથ પસવારી રહ્યો છે. તો આ બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શક મિત્રો, અમે આ પ્રશાસન છે, સેજ કંપની છે, એને એક વિનંતી કરી રહ્યા છીએ, એક રિક્વેસ્ટ કરી રહ્યા છે કે આ જગતનો તાત છે, આ ધરતીપુત્ર છે અને એને ન્યાય મળવો જ રહ્યો. સત્યની સાથે નીડર બીએન ન્યૂઝ ચેનલ જોતા રહો. BN news channel Gujarati, cameraman Mukesh Vaghela સાથે રિપોર્ટર રમેશ પરમાર, જંબુસર.